ભાવનગરના મહુવા તાલુકામાં ધોધમાર વરસાદથી હાહાકાર મચ્યો છે. સેદરણા, ગળથર, બેલમપર સહિત ગામોમાં ભારે વરસાદ. ખેડૂતોના મગફળી પાણીમાં તણાઈ ગઈ છે, ત્યારે મોટું નુકસાન થયું છે ખેડૂતોને. ખેડૂતો હવે સરકાર તરફથી વળતરની અપેક્ષા રાખી રહ્યા છે. કંટાસર ડેમ ઓવરફ્લો થતા નદીઓ જે છે ગાંડીતુર બની છે. ભાવનગરથી સમાચાર. ભાવનગરના મહુવા તાલુકામાં ધોધમાર વરસાદથી હાહાકાર. સેદરણા, ગળથર, બેલમપર સહિત ગામોમાં ભારે વરસાદ. ખેડૂતોની મગફળી પાણીમાં તણાઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અબ્બાસ રાજવાની જોડાઈ ચૂક્યા છે. અબ્બાસજી, ભાવનગરના મહુવા તાલુકામાં ધોધમાર વરસાદ કેટલા દિવસથી વરસી રહ્યો છે, શું છે પરિસ્થિતિ હાલ?
જી, ચોક્કસથી આપણે જણાવી દઈએ તો મહુવાની અંદર અને મહુવા રૂરલની અંદર લગભગ 6 દિવસથી સતત એક ધારો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખૂબ જ પરિસ્થિતિ ખેડૂતની ખરાબ છે.
હજુ કેટલા દિવસ અબ્બાસજી આગાહી છે વરસાદને લઈને મહુવામાં?
જી, જણાવી દઈએ તો હજી 5 તારીખ સુધીની આગાહી આપેલી છે અને ત્યાં સુધી વરસાદની શક્યતા જણાય છે.
કયા મુખ્ય પાકો જે છે વરસાદને કારણે નુકસાન થયું છે ખેડૂતોને સૌથી વધુ?
સૌથી વધુ તો મગફળી છે, કપાસ છે, શાકભાજી છે, એવા પાકોને ખૂબ જ નુકસાની છે. એનું કારણ એ છે કે હાલ ખેડૂતના પાકની અંદર જ્યાં જ્યાં વરસાદ હોવાના કારણે જમીનની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના હિસાબે મોલાતને ખૂબ જ નુકસાની પડી રહી છે.
જી અબ્બાસજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગરના મહુવા તાલુકામાં વરસાદ, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 3-4 દિવસથી સેતરણા, ગળથર, બલમપર સહિત ગામોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોની મગફળી પાણીમાં તણાઈ ગઈ છે, જેને લઈને મોટું નુકસાન થયું છે. ખેડૂતો હવે સરકાર તરફથી વળતરની અપેક્ષા રાખી રહ્યા છે.